નમસ્કાર દોસ્તો, સંસદ ભવનની અંદર ગૃહમંત્રી અમિત શાહથી બોલતા બોલાઈ ગયું એવું લાગે છે. બાબા સાહેબ આંબેડકર ઉપર જે ટિપ્પણી કરી નાખી છે, હવે કંઈક એવું લાગે છે કે સાહેબ બરાબર ફિટ થઈ ગયા છે. મોટા ભાઈ, અંધભક્તોના મોટા ભાઈ બરાબરના ફિટ થઈ ગયા હોય એવું લાગે છે. સમગ્ર દેશની અંદર અમિત શાહ વિરુદ્ધ અત્યારે સૂત્રાચારો થઈ રહ્યા છે. વિપક્ષના તો દરેક નેતાઓ સોશિયલ મીડિયાની અંદર ધડબડાટી બોલાવે છે કે ભાઈ, ગૃહમંત્રી રાજીનામું આપે, અથવા તો કોઈ કહ્યું છે કે ગૃહમંત્રી માફી માંગે. ત્યારે ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટીના નેતા જીગ્નેશ મેવાણી, એમનું શું કહેવું છે, સૌથી પહેલા તો તમે સાંભળો, ત્યાર પછી આપણે વિડીયોમાં થોડી ચર્ચા પણ કરવી છે. અમિત શાહ વિશે મારે તમને બે શબ્દ પણ કહેવા છે, એટલે વિડીયોમાં છેલ્લે સુધી દોસ્તો જોડાયેલા પણ રહેજો. પણ સૌથી પહેલા જીગ્નેશ મેવાણીએ જે રીતે મોટા ભાઈના ભૂકા બોલાવી નાખ્યા છે એ તમે સાંભળો.
2 દિવસ પૂર્વે ભારતની સંસદ એ દુનિયાની પહેલી એવી સંસદ બની જે સંસદની અંદર જે તે દેશના રાષ્ટ્રના બંધારણના ઘડવૈયાનું અપમાન કરવામાં આવ્યું હોય. જગતમાં બીજો કોઈ આવો દાખલો નથી. ભારતના ગૃહમંત્રી જે એક સમયે તડીપાર રહી ચૂકેલા છે, અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અત્યંત નિમ્ન શૈલીમાં અપમાન કર્યું અને ડોક્ટર આંબેડકર, આંબેડકર, આંબેડકર બોલવું જાણે ફેશન બની ગઈ છે એ પ્રમાણેના શબ્દોનો પ્રયોગ કરીને વર્ષો સુધી, દાયકાઓ સુધી એમની પોતાની આરએસએસની શાખામાં સંવિધાન વિરોધી, આંબેડકર વિરોધી જે તાલીમ થયેલી, એ અમને અંદર જે પડેલું ઝેર એ બહાર એમણે ઓકી કાઢ્યું. આની વિરુદ્ધમાં ન કેવલ ભારતના વિપક્ષી દળો છે, પણ આ દેશનો દલિત, આદિવાસી, ઓબીસી, ગરીબ, વંચિત વર્ગ છે, જેને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે, જેના દેશના બંધારણના કારણે છાતી ખોલીને સ્વમાનપૂર્વક જીવન જીવવાનો, ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર મળ્યો, એને એના હકના અધિકાર મળ્યા, શિક્ષણ, આરોગ્યનો રોજગાર મળ્યા. આ તમામ વર્ગોમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં અમિત શાહે કરેલી કોમેન્ટના કારણે ભયંકર આક્રોશ છે અને એટલા માટે અમે માગણી કરીએ છીએ કે તાબડતોબ નરેન્દ્ર મોદી પોતે, ભારતીય જનતા પાર્ટી પોતે અમિત શાહનું રાજીનામું લઈ લે. અમિત શાહના રાજીનામાથી ઓછું કશું જ અમને ખપવાનું નથી. અમે આ દેશના ઘડવૈયા, બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનું અપમાન કોઈ પણ સંજોગોમાં ચલાવવા પણ નથી. એમણે એવું કહ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બદલે ભગવાનનું નામ લીધું હોત તો સ્વર્ગ મળ્યું હોત. અમને સ્વર્ગ નથી જોઈતું. જીવતે જીત અમારી ઉઘાડી આંખે આ જ જન્મમાં અસ્પૃશ્યતાની નાબૂદી જોઈએ છીએ. સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ન પડે, મહિલાઓનું, આદિવાસીનું, ઓબીસીનું, દલિતોનું શોષણ ન થાય અને જાતિના નામે થતી હિંસા ખતમ થાય, જાતિ વિહીન સમાજની રચના થાય, સમાનતા અને માનવતા પ્રસ્થાપિત થાય, એવો દિવસ સ્વર્ગમાં જઈને નહીં, ઉઘાડી આંખે આ જન્મમાં અમારે જોઈએ છે. અને એટલા માટે અમે ડોક્ટર આંબેડકર આંબેડકર કરીએ છીએ અને ડોક્ટર આંબેડકર આંબેડકર કરવાના. તમને તમારું મનુસ્મૃતિ અને ગોડસેનું રટણ મુબારક. અમે જય ભીમ બોલીશું, ડોક્ટર આંબેડકર જિંદાબાદ બોલીશું અને બાબા સાહેબના બંધારણની વાત કરીશું. સાથોસાથ ગુજરાતની અંદર 23 ઓક્ટોબરના દિવસે નેહા કુમારી મહીસાગર કલેક્ટરે પણ દલિત ને આદિવાસી 90% એટ્રોસિટીઝના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અમદાવાદ હતા ત્યારે ઓબીસી માલધારી સમાજની બહેનોને દંડો લઈને માર્યા અને એમને પણ હરામી સાલા શબ્દોથી નવાજ્યા. આ જાતિવાદી માનસિકતાવાળા કલેક્ટર નેહા કુમારીને સસ્પેન્ડ કરવામાં આવે, અમિત શાહનું રાજીનામું માંગવામાં આવે. આ માગણીને લઈને ઉગ્ર આંદોલન તરફ અમે જઈ રહ્યા છે. એની આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરીએ છીએ. અને બાદ પણ ભારત સરકાર, ગુજરાત સરકાર ન જાગી તો આવનારા દિવસોમાં એક પ્રચંડ આંદોલન અને સ્વાભિમાન સંમેલન અમે દાહોદની ધરતી પર કરવાના છીએ.
તો આ દલિત સમાજના ભગવાન સમાન છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, અને તમે મન ફાવે એવી ટિપ્પણીઓ કરો છો. ઓમેય તમને સંવિધાનમાં તો રસ છે જ નહીં. તમારો કેટલાય સમયથી આ ફંડો ચાલે છે કે સંવિધાનને ખતમ કરવું છે અને પોતાએ બનાવેલું સંવિધાન લાગુ કરવું છે. આ તમારે ઘણા બધાથી સમયથી તમારો આ પ્લાન ચાલે છે. પણ આજે જે તમારી અંદર જે ઝેર હતું એ તમે બહાર ઓકી નાખ્યું. બાબા સાહેબ આંબેડકરને લઈને તમારા મનની અંદર જે વાત હતી એ આજે તમે સંસદ ભવનની અંદર ઓકી નાખી. એટલે હું કહેવા માંગુ છું, તમે દેશના ગૃહમંત્રી છો, તમને એટલું જ્ઞાન હોવું જોઈએ, એટલું ભાન હોવું જોઈએ કે જે દેશના ઘડવૈયા છે, જેના હિસાબે ભારત દેશ ચાલી રહ્યો છે, એના વિશે તમે મન ફાવે એવી ટિપ્પણીઓ કરો છો. શરમ આવી જોઈએ તમને. હું તો કહું શરમ નહીં, તમારે રાજીનામું દઈ દેવું જોઈએ. જો તમારી અંદર જરા પણ શરમનો છાંટો હોય ને તો તમારે રાજીનામું દઈ દેવું જોઈએ. મન ફાવે ત્યારે તમે દલિત સમાજને, એક આદિવાસી સમાજને ગમે ત્યારે કોસતા હો, એના પર ટિપ્પણીઓ કરતા હો. એટલે તમને એમ છે કે સત્તા અમારી છે, સરકાર અમારી છે, એટલે અમે મન ફાવે એવું બોલીએ તો ચાલશે. પણ જ્યારે જનતાનો મગજ છટકશે ને સાહેબ, ત્યારે તમારી ખુરશી, તમારું કમળ ને તમે બધા ગાયબ થઈ જાઓ, એ કઈ ગોતે હાથ નહીં આવો. એટલે મન ફાવે એવી ટિપ્પણીઓ કરતા પહેલા 100 વખત વિચાર કરો કે આપણે કોના વિશે બોલીએ છીએ. બાબા સાહેબ આંબેડકર, એમણે શું તમારું બગાડ્યું છે?
ઉલટાનો દેશને જેમણે કાયદા કાનૂન વ્યવસ્થા માટે જે બંધારણ ઘડીને આપ્યું, એ જ બંધારણના હિસાબે આપણો ભારત દેશ ચાલી રહ્યો છે. અને તમને એ બાબા સાહેબનું બનાવેલું સંવિધાન ખટકે છે? તમે ગૃહમંત્રી છો કે કોણ છો? આજે તો મને એમ થઈ ગયું કે આવા ગૃહમંત્રી હોય ભારત દેશના કે જેમણે બંધારણના ઘડવૈયા વિશે ટિપ્પણી કરવાનું મન થાય છે. તમારે ટિપ્પણી કરવી હોય તો ઘણા બધા તમારા પાર્ટીમાં ચોર, ચપાટા, લુચ્ચા, લફંગાઓ છે, એના વિશે વાત કરો ને સંસદમાં. એના વિશે તો તમારે ક્યારેય બોલવું નથી. પણ જે બાબા સાહેબ આંબેડકર છે અથવા તો કોંગ્રેસ પાર્ટીના નહેરુ, વાત વાતમાં નહેરુ, નરેન્દ્રભાઈને તો નહેરુ સિવાય બીજું કોઈ યાદ જ નથી આવતું, દેખાતું જ નથી. એટલે તમે શું કર્યું આ 10 વર્ષની અંદર કેન્દ્રમાં બેસીને, એનો હિસાબ આપો ને. નહેરુ તો વયા ગયા, નહેરુએ જે કરવાનું હતું એ કરી નાખ્યું. તમે શું કર્યું 10 વર્ષની અંદર, એનો તમે હિસાબ આપો. આજે સંવિધાનને લઈને, બાબા સાહેબ આંબેડકરને લઈને, દલિત સમાજને લઈને તમારા મનની અંદર જે ઝેર હતું એ તમે સંસદ ભવનની અંદર ઓકી નાખ્યું. એટલે જીગ્નેશ મેવાણીએ જે રીતે વાત કરી છે એ વિશે તમારું શું કહેવું છે દોસ્તો, મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો વધુમાં વધુ શેર કરો. અને મારા મત પ્રમાણે તો બે જ વસ્તુ છે, કાં તો અમિત શાહને ગૃહમંત્રી પદેથી રાજીનામું આપી દેવું જોઈએ અથવા તો સમગ્ર દલિત સમાજની અને બાબા સાહેબ આંબેડકરની માફી માંગવી જોઈએ. આવા ગૃહમંત્રી હોય? એક અમારા ગુજરાતમાં ભટકાઈ ગયા છે અને આ દેશના ગૃહમંત્રી પથારી ફેરવી નાખી છે ભારત દેશની અને ગુજરાતની. તો કોણ જાણે અહીંયા તો કેવા ગૃહમંત્રી ભટકાણા છે ગુજરાતની જનતાને કે ગુંડાઓ, માફિયાઓ બેફામ બનીને ફરે છે, કોઈને કાંઈ બીક જ નથી, પણ ગૃહમંત્રીના પેટનું પાણી નથી હલતું. બોલો, એટલે વિચાર કરવા જેવી વસ્તુ છે. હું દરેક જનતાને કહેવા માંગુ છું કે જાગૃત બનો, જાગૃત બનો. ખાલી આ કમળના બટનથી તમારું ઘર, પરિવાર, તમારો દેશ નહીં ચાલે. એના માટે સારો નેતા જોઈએ, જેને દેશની જનતાની ફિકર હોય, દેશની ઇકોનોમીની ફિકર હોય, દેશની ચિંતા હોય, એવા નેતાની જરૂર છે. બાકી આ લોકો તો હિન્દુ મુસ્લિમ કરાવીને પોતાના રોટલા શેકીને પોતાની ખુરશી હાંચીને બેઠા છે. તમને એટલી તો અક્કલ છે કે નહીં? તો પછી થોડા જાગૃત બનો યાર. વારંવાર હું કહેતો આવ્યો છું, જાગૃત બનો, જાગૃત બનો. પણ કોણ જાણે આ લોકોને કેવા અંધભક્તિના ચશ્મા પહેરાવી દીધા છે કે અંધભક્ત જાગૃત થવા માટે તૈયાર જ નથી. ખેર દોસ્તો, વિડીયોમાં બસ આટલું જ. તમારું આ વિડીયો બાબતે શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પણ પહોંચાડજો. આ જવાબદારી તમારી છે. ધન્યવાદ.